નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છમિછા યુવક મંડળ સંચાલિત શ્રી નાથાલાલ એમ પટેલ સરસ્વતી વિદ્યાલય ખાતે સુવર્ણ જયંતિ મહોત્સવ યોજાશે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, સ્કૂલના ટ્રસ્ટીગણ દ્વારા તેજસ્વી તાલાઓનું ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ તેમજ દાતાઓ અને સ્કૂલમાં પૂર્વ વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માન્ય મનુભાઈ ચોકસી, પૂર્વ મહેસાણા જિલ્લા શાળા સંચાલક મંડળ તેમજ આશીર્વચન આપવા પરમ પૂજ્ય મહંત શ્રી ગોપાલદાસજી મહારાજ, શુભારંભના પ્રમુખ સ્થાને બળવંતસિંહ રાજપૂત, મંત્રી શ્રી ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગ, સ્મૃતિ ગ્રંથ વિમોચન માનનીય અરવિંદભાઈ ડી પટેલ, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય તેમજ શુભારંભના મુખ્ય મહેમાનો રજનીભાઈ પટેલ, પૂર્વ મંત્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી મહેસાણા માનનીય શ્રી કે સી પટેલ, પૂર્વ મહામંત્રી ભાજપ વિઠ્ઠલભાઈ પટેલ, સ્થાનિક ચેરમેન ઉમિયા પત્રિકા આશ્રમ બેચરાજી માનનીય ભરતસિંહ ડાભી, સંસદ સભ્ય શ્રી પાટણ લોકસભા દિનેશસિંહ ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા વિભાગ દિલીપસિંહ ઠાકોર, પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય લવિંગજી ઠાકોર, ધારાસભ્ય રાધનપુર શ્રી કીર્તિભાઈ પટેલ, ધારાસભ્ય ઊંઝા શ્રી ચંદુભાઈ પટેલ, સ્થાપક chairman Mehsana urban cooperative bank માનનીય શ્રીજી પટેલ, vice chairman Mehsana urban cooperative bank doctor Anilbhai Nayak, પૂર્વ ઉપકુલપતિ માનનીય શ્રી ભરતભાઈ રાવ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સત્સંગી રા સાંકેત ધામ વડસ્મા શ્રી મહેશભાઈ કે રાવલ, નિયામક પરીક્ષા વિભાગ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ તેમજ અશોકભાઈ ચૌધરી, જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ કચેરી પાટણ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવશે. આ કાર્યક્રમમાં સમીક્ષા યુવક મંડળના પ્રમુખ જયંતિભાઈ પટેલ, મંત્રી નારાયણભાઈ ટી પટેલ, ઉપપ્રમુખ શ્રી વિઠ્ઠલભાઈ જે પટેલ, મહામંત્રી શ્રી દશરથભાઈ પટેલ તથા મંડળના તમામ સભાસદો સાથે છમિછા યુવક મંડળ સંચાલિત નાથાલાલ એમ પટેલ સરસ્વતી વિદ્યાશાળાના આચાર્ય શ્રી વિરેન્દ્રભાઈ એન પટેલ અને તમામ સ્ટાફની અગાઉની ખૂબ જ સુંદર તૈયારી રાખવી છે અને કાર્યક્રમને સંપૂર્ણ રીતે સફળતા મળે તેવા તમામ પ્રયત્નો માથક પર રહેશે.
સોચ ન્યૂઝની ટીમ પહોંચી છે અત્યારે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના સમીસા ગામે. તો સાહેબ, આપનું નામ, પરિચય આપશો?
પાટણ જિલ્લાનું ચાણસ્મા તાલુકાનું છમીછા ગામ, શ્રી નાથાલાલ એમ પટેલ સરસ્વતી વિદ્યાલય છમીછા. મારું નામ છે ચૌધરી મોગજીભાઈ દેવણભાઈ.
મારી નિમણૂક છવ્વીસ બે બે હજાર બેના રોજ થયેલ છે. એ પહેલાં હું આ શ્રી નાથાલાલ એમ પટેલ સરસ્વતી વિદ્યાલય છમીછાની ઇતિહાસ વિશે વાત કરું તો શ્રી નાથાલાલ પટેલ સાહેબ કે જેમણે આ સંસ્થાની સ્થાપના ઓગણીસો ને તોતેરમાં કરી હતી. એ સમયે કોઈ ભૌતિક સુવિધાઓ નહોતી. ગામના બાળકોને સારું શિક્ષણ મળી રહે એ હેતુથી આ સંસ્થાનું સ્થાપના કરવામાં આવી. એ સમયે ગામની અંદર જુદી જુદી જગ્યાએ અલગ અલગ રૂમ રાખી અને ધોરણ આઠ, નવ અને દસની શરૂઆત થઈ હતી. ત્યાર પછી ઓગણીસો ને છ્યાસીમાં આ જે એક ભૌતિક સુવિધાવાળું જે આપણને મકાન દેખાઈ રહ્યું છે એને ઈંટોની નેવ નાખવામાં આવી અને ત્યાર પછી સરસ મજાનું આખું એક આ બિલ્ડિંગ એ ઊભું કરવામાં આવ્યું. આ ગામની અંદર દર વર્ષે આ શાળાનું રિઝલ્ટ પણ ખૂબ સારું આવે છે. ગઈ સાલે પણ આ શાળાનું રિઝલ્ટ સત્તાણું પોઈન્ટ છન્નું પોઈન્ટ સિત્તોતેર ટકા આવ્યું હતું અને આ શાળાના બાળકો કોઈ એન્જિનિયર, કોઈ વકીલ, કોઈ ડૉક્ટર, કોઈ સારી એવી ઉચ્ચ કક્ષાની પોસ્ટ પર પણ પહોંચેલા છે. એટલે આ શાળાએ બાળકોના નિર્માણમાં ખૂબ મહત્ત્વનો ફાળો આપેલો છે. અમારા પ્રમુખ શ્રી જયંતિભાઈ નાથાલાલ પટેલ સાહેબ એ પણ ખૂબ જ ઉત્સાહિત છે અને એના પરિણામ સ્વરૂપે બાવીસ પાંચ બે હજાર બાવીસના રોજ એક સુંદર મજાના પ્રાર્થના હોલનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સામૂહિક પ્રાર્થના પણ થાય છે અને શાળાનો સ્ટાફ પણ ખૂબ જ કર્મનિષ્ઠથી પોતે પોતાની સેવાઓ એ અદા કરી રહ્યો છે અને ઉત્તરોત્તર આ શાળા પ્રગતિ કરી રહી છે. ચાલુ સાલે બે હજાર જૂન બે હજાર ત્રેવીસથી ધોરણ અગિયારની પણ શરૂઆત કરવામાં આવેલી છે અને આવતી સાલ ધોરણ બાર પણ શરૂ થશે. એટલે ઉત્તરોત્તર આ શાળાએ એ પછી શૈક્ષણિક હોય, ખેલકૂદ હોય કે પછી અન્ય કોઈ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ હોય, એ બધી જ પ્રવૃત્તિઓ અમારે આ શાળામાં થાય છે.
અહીંયા કયા કયા ધોરણ, કેટલા કેટલા ધોરણ સુધી આવેલું છે?
અહીંયા ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર શરૂ છે. ધોરણ બાર આવતી સાલ શરૂ થશે. અને બીજું, આ ગામની અંદર બક્ષીપંચ અને એટલે કે ઇતર જે છે લોક, એમના બાળકો વધારે આવે છે. એમાં અમારે છમીછાના બાળકો પણ હોય છે, બાજુ ભાટવાસણાના બાળકો પણ હોય છે અને મિશ્રા પંચાસરના બાળકો પણ ભણવા આવે છે. એટલે આજુબાજુના ગામડાઓના બાળકો જે નિમ્ન વર્ગના છે એ લોકો પણ ખૂબ જ સારું એવું શિક્ષણ અહીંથી મેળવી રહ્યા છે.
ઓકે, આભાર.